એમ જો મારા ભાઈઓ બહેનો, વડીલો યાર, તમારા માટે જોરદાર વિક્રમ ઠાકોરનો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને વિક્રમ ઠાકોરની એન્ટ્રી કેવી રીતે કરાય છે મિત્રો લાઈવ પ્રોગ્રામમાં, એ તમને આખું બતાવવાનું છે મિત્રો. તમે હાલ વિડીયો જોઈ શકો છો મિત્રો, વિક્રમ ઠાકોરનું સન્માન કેવી રીતે કરે છે મિત્રો. અને પ્રોગ્રામમાં મિત્રો સ્ટેજ ઉપર ચડીને વિક્રમ ઠાકોરનું સન્માન કેવું થાય છે એ બી તમને બતાવવાનું છે મિત્રો. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે તમારા માટે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો Vikram Thakor તમારા સુપરસ્ટાર છે મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહે મિત્રો, કારણ કે તમને આખો વિડીયો પૂરો પૂરો બતાવવાનો છે મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની ન્યૂઝ તમને પહેલી આપણી ચેનલ પર જોવા મળશે મિત્રો. તો સપોર્ટ કરી રહેજો તમારા ભાઈને મિત્રો. અને જુઓ Vikram Thakor શું ગીત ગાય છે એ તમને બતાવશે મિત્રો. અને વિક્રમ ઠાકોરનું સન્માન કેવું થાય છે એ બી તમને બતાવું છું મિત્રો. તો તમને આવી ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની તમારા માટે ન્યૂઝ લાવું છું મિત્રો. જોઈ શકો છો વસ્તીની ભીડ કેટલી છે વિક્રમ ઠાકોરને જોવા માટે, એટલે વિક્રમ ઠાકોરને ચાહવાવાળા ગણાય છે મિત્રો. તો બને આ વિડીયોમાં. ચલો ભારતમાં ટીકે વંદે માતરમ. બીજા વિડીયો મળે છે, ત્યાં સુધી જુઓ વિક્રમ ઠાકોરનો વિડીયો અને કેવો ગમે છે કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ભારતમાં ટીકે વંદે માતરમ.